નમસ્કાર ખેડૂત મિત્રો, હું anilvaghasiya અનુભવોની વાર્તામાં ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે કલ્પેશભાઈના ફાર્મ ઉપર આવી પહોંચ્યા છીએ, જેમણે બાગાયતી પાકોની વચ્ચે મરચાંનું વાવેતર કર્યું છે, એ પણ સિઝનથી વિરુદ્ધ, પણ એ પણ પ્રોટેક્શનની સાથે. તો એ વિશે વિસ્તારમાં માહિતી આપણે કલ્પેશભાઈ પાસેથી મેળવીએ. કલ્પેશભાઈ, આમની વાવેતર તારીખ જણાવો અને છોડના દિવસો જણાવો.
આની વાવેતરની તારીખ વીસ માર્ચ બે હજાર ચોવીસ ને છોડને અત્યારે ઓગણત્રીસ દિવસ થયા છે આજે.
આજની તારીખ જોઈએ તો ઓગણીસ ચાર બે હજાર ચોવીસ અને અત્યારનો સમય જોઈએ તો ત્રણથી સાડા ત્રણ આસપાસનો છે, મતલબ ચાલીસથી બેતાલીસ ડિગ્રીની આસપાસ.
હા.
આવી પરિસ્થિતિમાં છોડને બચાવવો અને એ પણ બાગાયતી પાકોની વચ્ચે આ ક્રોપની અંદર જે ક્રોપ કવર કરવું એ પણ અગત્યનો ભાગ છે. તો એમણે ખાસ તમે જુઓ તો દર ઝાડની બાજુમાં એમણે કટ કરી અને લગાવેલું છે. એવી જ રીતે જ્યાં બીજું ઝાડ આવે છે ત્યાં ફરી એમણે કટ કરેલું છે અને પછી ફરી પાછું એવી રીતે લગાવી. એટલે મતલબ એમણે જે બાગાયતી પાકોની વચ્ચેની જે જગ્યા છે એમનો પણ ઉપયોગ કરેલો છે પૂરો, અને વચ્ચેની જે લાઈન છે એ સળંગ આખી એમણે ઉપયોગમાં લીધેલી છે, એ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. તો બાગાયતી પાકોની અંદર વચ્ચે જો આંતરપાક તરીકે કંઈ પણ કરવું હોય તો આ રીતે ઉનાળાની સિઝનમાં આપણે કરી શકીએ અને એમનો આપણે ગ્રોથ પણ જોઈએ. હાલમાં એક મહિનાનો આજે ઓગણત્રીસ દિવસનો છોડ થયેલો છે, એમનો ગ્રોથ આપણે જોઈ શકીએ છીએ. હવે ભર ગરમીમાં તેમજ ફ્લાવરિંગ પણ શરૂ થઈ ગયું છે. જનરલી પચીસ દિવસમાં આ મરચીની વીણી શરૂ થવાની તૈયારીમાં રહેશે. પણ જો ઉનાળાની ગરમીમાં આ આવી બાબતોને ધ્યાનમાં રાખીએ તો સો ટકા આપણે પાકને બચાવી શકીએ અને આપણે ધારીએ એવું ઉત્પાદન લઈ શકીએ. એ આપણે આ વીડિયો દ્વારા જોઈ શકીએ એકદમ સ્પષ્ટ કે હવે ભર ઉનાળે ચોથા મહિનામાં છોડ આવો લીલો અને એકદમ હેલ્થી છોડ આપણે એકદમ સ્પષ્ટ નજરે ચડી રહ્યો છે, એ પણ બપોરના સમયમાં. પણ આવું કરવા માટે આ ગ્રો કવર કરવું જરૂરી છે, અગત્યનું છે અને મહત્વનું પણ છે. બસ, તો જ્યારે પણ આપણે સિઝનથી વિરુદ્ધ કરવાની ઈચ્છા ધરાવીએ ત્યારે આવી આવનારી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જરૂરી છે, જેથી આપણા પાકને આપણે બચાવી શકીએ અને યોગ્ય ઉત્પાદન લઈ શકીએ. Thank you, thank you, thank you.